તો તમે એમાં બાબા સાહેબનું ઝીલણિયું ગાયું. બાબા સાહેબનું ઝીલણિયા તમે ગાયકો?
ઝીલણું નથી, ભજન ગાયું હતું.
અરે સાહેબ, ઈ દાખલામાં ગાય એને ભજન કહેવાય કે ઝીલણિયું કહેવાય?
તો સ્વાગત છે મિત્રો આપણી ચેનલમાં. બાબા સાહેબનું જીલણ્યું ગવાતા થયો જબરદસ્ત વિવાદ, મનસુખભાઈ રાઠોડે કરી વાત. તો સાંભળો તમે પણ આ કોલ રેકોર્ડિંગ. મિત્રો, તમે પણ ચેનલમાં નવા છો તો આવા ને આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
હાલો હાલો,
હાલો.
એ ગઢાળી ગામથી બોલો?
હા.
અરવિંદભાઈ બારોટ?
હા, પોતે.
ઓકે. શું તમે માતાજીના ડાકલા વગાડો? શું લ્યો પ્રોગ્રામનું?
કોણ બોલો?
હું મનસુખભાઈ બોલું.
મનસુખભાઈ
રામોદથી.
રામોદથી? હા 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 હા, આપણા ભેગા થયા હતા આપણે રાણપર.
હા હા
હા હા, મનસુખભાઈ બોલો બોલો.
કહું છું, હું લ્યો પ્રોગ્રામનું?
પ્રોગ્રામનો તો અત્યારે તો તમને ખબર છે ને, આ બધા કારીગરો આ બધા 2-2 હજારના ભાડા લે, પેડવાળા ડાકર લે, 2,000 વાળા. એટલે 8-8 હજાર તો મારે દેવા ભૈયા જાય છે, 8,000 8,500. એટલે 15,000 લેવી છે એક રાતના.
બરાબર છે. હવે આપણે આ રાણપર કોનો ન્યા પ્રોગ્રામ હતો?
આપડા ઓલા દેવસીભાઈ દીકરા રવિભાઈ.
હા, પછી એમાં હું શું થયું, કેમ થયું?
એના કમ્પ્લીટ થઈ ગયું બધું.
તો કઈક આજે પાછી બેઠક રાખી છે ને?
બેઠક તો એ ભોવા કરવાની બધા રાખીએ છીએ.
છે. છોકરો પાછો આવ્યો?
હે?
છોકરો વિયોગ્યથી પાછો આવ્યો?
હા, એ ધૂણ્યો હતો ને વિક્રમ નો કાંઈક લીલ પાણ આવી હતી કે નહીં?
એ નથી ખબર હો.
એ લીલ પાણ આવી પછી અત્યારે પાછો એ મેં ગાયું ને એ છોકરાનું, તો એ પાછો અત્યારે આવ્યો હતો કે ભાઈ તું તને પાણી પાઈ દીધું, તને પરાસી કરી દીધું, તારું તરપર વેગી કરી, તારી લીલ પાણ આવી, તો હવે ભાઈ તું શું કામ હાથ કાઢશો? તો એ કે હું હોરધન બોલું છું, પછી હોરધનનું નામ લાવી દઉં.
બરાબર છે.
તમારા પારગી. હા બોલો બોલો.
માતાજીના દાખલા કેટલા વર્ષ વગાડો છો?
હું 30 વર્ષ વગાડું.
એની અંદર તમે બાબા સાહેબનું જે કઈ ઝીલણિયું ગાયું, બાબા સાહેબનું ઝીલણિયું એમાં ગાયકો?
હા, હા,
ગાયકો
એમાં ગાય, એમાં ઢાળ ફેરવાનો હોય, બાકી આ જે ભજન છે
પણ બાબા સાહેબને મારી વાત સાંભળો, બાબા સાહેબને દાખલા શું લેવા દેવા?
એને કાંઈ લેવા દેવા નહીં.
તો બાબા સાહેબને શું કામ અંધશ્રદ્ધામાં નાખો છો?
એટલે એ ખાલી ફેરમાશ હતી બાબા સાહેબની. તમે એક
મારી વાત સાંભળો, તમે ઠીક છે, તમારો બિઝનેસ છે અને તમે કરો છો એમાં અમને વાંધો નથી, પણ બાબા સાહેબને દાખલાને શું લેવા દેવા?
હા,
તમે ભણેલ છો?
એને કાંઈ નહીં લેવું. હું 10 ભણેલ છું.
10 ભણેલ છો. બાબા સાહેબે દાખલામાં ક્યાંય ગયા હતા કે એને હિન્દુ ધર્મનો ત્યાગ કર્યો હતો કે હિન્દુ ધર્મની અંદર એને માતાજીને દેવી દેવસ્થાનને ક્યાંય એને પ્રોત્સાહન આપ્યું હતું?
નહીં નહીં.
તો તમે તમારા પેટ માટે થઈને બાબા સાહેબને હું કામ વચમાં લ્યો છો?
ના, એટલે એ તો ફરમાઈશ હતી ને કે
અરે ભાઈ, તમે ફરમાઈશ તો હું તમને એમ કહી દઉં કે આ ફરમાઈશ તો તમારે વિચારવું જોઈએ ને કે તમે ભણેલ છો, બાબા સાહેબને કોઈ અંધશ્રદ્ધાના કાર્યક્રમમાં લેવાય કેમ?
ન લેવાય.
હે?
ન લેવાય.
તો તમે એમાં બાબા સાહેબનું ઝીલણિયું ગાયું, બાબા સાહેબનું ઝીલણિયા તમે ગાયકો?
ઝીલણું નથી, ભજન ગાયું હતું.
અરે સાહેબ, ઈ દાખલામાં ગાય એને ભજન કહેવાય કે ઝીલણિયું કહેવાય?
એ તો ઝીલણિયું ન કહેવાય પણ ભજન કહેવાય.
તમે મુદ્દો સમજો, તમે જે જે કાર્યક્રમમાં બેઠા છો એ કાર્યક્રમને તમે એને ઝીલણિયા કયો કે એમાં ભજન કયો છો એને?
એને ઝીલણિયા કહેવાય ને એમ આપણા દાખલામાં ગયા
તો તમે ઈ માતાજીના માંડવામાં ઝીલણિયું ગાયું ભજન ગાયું?
એ ઝીલણિયું.
હા, તો પછી તમે એમ કહો છો ભજન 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 એટલે એમાં કાનો માત્ર જ ન આવે.
નો આવે.
હા,
કયો તમે શું કહેવા માંગો?
એટલે તમે એ બાબા સાહેબનું જે કાંઈ કર્યું છે એના માટે વ્યાજબી વાત નથી ભાઈ.
ના ના, નહીં કરીએ, હું વાંધો.
તમે ફરમાઈશ એ બધું કરે તો તમે બરાબર છે. આ માતાજી એટલા વર્ષથી ઈવડા કેટલા હજારમાં ખુઈ ગયા કાકા, તમે આવું અંધશ્રદ્ધા હું કામ કહું છું? ઠીક છે હોય, હવે ગરીબ માણસ છે, શું છે એના ઘરે એને પ્લાસ્ટર નથી થયું અને તમે ત્યાં આગળ એનો છોકરો ગોતી આવ્યો, મારી માં મરી ગઈ, હાલો તમે ગોતી આવજો, તમે કયો એટલા પૈસા દો, મારી માં મરી ગઈ છે ને એ આવશે
હા, નો આવે.
તો કઈ નો આવે તો નો આવે તો તમે આ બીજાનું કામ તૂટે ચડાવો. હાલો, મારી માં આવી જાય, મારી માને તમે લઈ આવી દેતા હો ને.
એ તો એને તમારું મનસુખ, તમારું નામ?
મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ રામોદ.
મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, બરોબર. હું તમને શું કહેવા માંગુ,
હા, રાજકોટ જિલ્લો, કોટડા સાંગાણી તાલુકો, રામોદ ગામ છે મારું.
એ સાંભળો મારી વાત.
હા,
એ લોકોને છોકરાને કરનો માંડવો હતો મોજનો, બરોબર?
હું ભાઈ મારી વાત સાંભળો, આવડા મુસલમાનોમાં કર થાય છે,
નહીં
આવડા અટણ હજી ઈ રાણપરમાં દાઢી નથી કરી દેતા, માતાજીને કઈ રાણપરમાં પેલા દાઢી કરવાનું ચાલુ કરો ને.
નો કરે હાચું.
હે તઈ તમે રાવણદેવ માતાજી બધી ક્યાં આવી?
હા
હું પોતે ડાકલા વગાડતો હતો.
હા, પણ અમારે એ ભાઈ મનસુખભાઈ, અમે તો આ પેટ ખાતર ભાઈ અમે આ ધંધો લઈને બેઠા, અમને કે ત્યાં જાય અમે જાય, બરોબર?
અમે તો કહીએ છીએ કે હોય છે.
તમે એમ કહો ભાઈ તમે આનો
એટલે અત્યારે તમારા મોઢે શું કીધું કે છોકરો આવ્યો હતો, એ છોકરો મરી ગયો, એ પાછો આવે?
એ ના એટલે એને ખોળિયા વિક્રમ આવ્યો હતો કે
આ ખોળિયામાં એક પ્રાણ છે ને બીજો આવે, કબીર સાહેબે ના પાડી.
નો નો આવે, નો જાણો ને તો એ તો સ્વાભાવિક જ છે.
હે હા ઠીક છે, એ તો એકાબીજાનો ધંધો છે, પેટ માટે બધા કરતા હોય છે.
હા હા હા.
એટલે તમારું આખું નામ શું છે?
અરવિંદભાઈ ગોવિંદભાઈ પરમાર, બારોટ 100 ગઢાળી રહું.
હા, એટલે આવું થોડુંક હોય ને તો એમાં બાબા સાહેબના વચમાં મિક્સ ન કરો.
હમ. ના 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 ના, હવે ન લાવું.
અને આવા ગરીબ, મારી વાત જો ઠીક છે, જેને જમીન વેચી નાખી હોય, પૈસાદાર પાર્ટી હોય, એના દાખલા વગાડો ને તો બરાબર છે.
હા.
આવડે ઘરે ખાવા ખીચડી ન હોય એના તમે દાખલા વગાડો તો ઓલા કોઈક એકાદા ઘરે આપઘાત કરી નાખે.
હમ. હા
હવે આખું ઘર તમે આખી રાત દાખલા વગાડે તો રોતા જ હતા, શું કરતા હતા?
હા હા, રોતા હતા.
હે, એ પિતૃ રોતા હતા કે રૂપિયા રોતા હતા?
હા,
એ તમે જોયું?
એ આમ તો ગણો તો બધી રીતે બે બે પક્ષમાં, આમાં પૈસા નહીં રોતા હતા, પિતૃ નહીં રોતા હતા.
હે, સાચો જો ભાઈ સત્ય બોલનાર વસ્તુ છે ને, એને અમુક ઘરે આપણે કેવું પડે છે કે ભાઈ આમાં આવું કાંઈ છે નહીં, એને એમાંથી બહાર કાઢવાની, એને બદલે હમણાં પાછા ભુવાની હોય બેઠક કરી દો. તમે વિચાર કરો.
આજે છે ને
હવે એ મેં વાત સાંભળી આજે છે,
એટલે એને ભુવાળા લોકો મઢે ભુવા નથી.
પણ તો તો તમને કેમ કાઢને કારણે બીજો રાવણ બોલાવ્યો?
એ મારે તો પ્રોગ્રામ છે એટલે મેં ના પાડી, મને કે તમે આવજો, પણ મારા બીજા પ્રોગ્રામ છે.
હવે તમે બાબા સાહેબ બારામાં તમે છે ને તમારો નંબર નથી નાખતો, પણ તમે આ બાબતની અંદર ડાકલા વગાડવા જાવ ને ક્યારે બાબા સાહેબનું નહીં ગાઓ એવું તમે વિડીયો મોકલી દો એટલે તમારું વાત સોલ્યુશન થઈ જાય.
હા હા
નહીંતર હું આ તમારો ઓડિયો રહ્યો ને તમારા નંબર સાથે ચડાવું છું ને સમાજ તમને દુઃખ છે.
ના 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 ના, હું કહી દઉં તમને, માફીનું કહી દઉં, નહીં કહી દઉં બસ ભાઈ.
વિડીયો બનાવીને મૂકી દો એટલે મારે તમારો ઓડિયો ચડાવવો નહીં મારી ચેનલમાંથી, નહીંતર તમારા ડાકલા વ્યા જાય ને તમે વ્યા જાઓ, એકય દેવ આમાં બચાવવા નહીં આવો સાહેબ.
હા હા હા. ના ના ભાઈ, એ સાંભળો મારી વાત, હું તો દીકરી વાળો છું, મારા 5 દીકરી ને એક દીકરો છે.
તો ભાઈ અમારા બધા આમાં બધા દીકરી દીકરા વાળા છે, ધર્મને સમજી લેવો જોઈએ ભાઈ.
સાંભળો, અને હું હા તો હું છું ભાઈને કે મનસુખભાઈ આ એને કીધું ને કે બાબા સાહેબનું ગાવ, એટલે નગર મારી ભૂલ થઈ કે ન દાખલા ન ગવાય, બાબા સાહેબ ન લવાય.
બાબા સાહેબ ને વીર મેઘમાયા ને કબીર ને એને આમાંથી બહાર કાઢ્યા છે અને આપણે આપણા પેટ માટે થઈને આમાં ગાઈ જઈએ છે એમ કહું છું.
હા
કારણ કે આમાં ઉભા રહે, ડાકલા પૈસા કેટલા દે માણસો તમે સાંભળો.
હા હા હા, એ આ 10-15 હજાર રૂપિયા દે.
હે હા, તોય માતાજી અમુક અમુક જે પૈસા દેવા વાળા છે ઘોર થાય છે, રૂપિયા દે જ છે ને. અને અમે ડાકલા વગાડતા તમે મૂકી હું કામ દીધા કે અમે જોયું કે આમાં ખોટું છે અને સમાજ ગેરમાર્ગે દોરાય છે એટલે અમે બંધ કરી દીધું, ન કરા રૂપિયા તમને સારા લાગતા મારા ભાઈ.
હા હા હા, એ તો સચ ને.
હા, એટલે તમે તમારો વિડીયો બનાવી અને મૂકો કે ભાઈ રાણપરની અંદર મેં બાબા સાહેબના ડાકલા ગાવાથી આ બાબતમાં મારી ભૂલ થઈ ગઈ છે અને હવે હું નહીં ગાઉં, એટલે એ વાત પતી ગઈ, નહીંતર હું તમારો ઓડિયો ચડાવું છું.
હા ના ના, મને આમાં મારા છોકરાને મને ઓછું ફાવે છે ને, એટલે આમાં હમણાં વોટ્સઅપમાં મૂકો ને, ક્યાં મૂકું?
તમે આ નંબર ઉપર મૂકી દો, મારા નંબર ઉપર, એટલે હું તમને કેમ કે આમાં સમાજ નગર તમને ચોટી પડશે, કેમ કે બાબા સાહેબના ડાકલાને એને કાંઈ લેવા દેવા જ નથી.
હા હા
હા, એટલે તમે જ્યાં ડાકલા ગાવા જાઓ ને ત્યાં કોઈ પણ રાવણ દેવ હોય આમાં જો બાબા સાહેબનું ગાયું એટલે મરી જ ગયેલા છે સમજી લીજો. કેમ કે અંધશ્રદ્ધાને શું કામ બાબા સાહેબને એમાં ગાલો છો?
હા,
બાબા સાહેબ ધૂણ્યા છે, બાબા સાહેબ તો હિન્દુ ધર્મનો ત્યાગ કર્યો.
ના ના ના, હવે પછી તમે ક્યાંય ન સાંભળો બાબા સાહેબ, પછી ક્યાં આપણે પ્રોગ્રામ પછી લ્યો.
ઓકે, કાંઈ વાંધો નહીં, ચાલો હવે તમે તમારો ઓડિયો બનાવીને આમાં મૂકી દો એટલે હું સમાજમાં રાખી દઉં છું, કેમ કે અમારામાં 50 ફોન આવ્યો મારા ભાઈ.
બરોબર. હા હા બરોબર.
હા ભલે, હાલો, જય ભીમ, જય ભીમ.
આમ જો સાંભળો, જય ભીમ જય ભીમ. સાંભળો, હું હમણાં છોકરો આવે ને પછી હમણાં વિડીયો મોકલીને કહું છું ભાઈ રાણપર પ્રોગ્રામ કરી, મારા બાબા સાહેબનું જે ગાયું એ ભૂલ થઈ ગઈ, બાબા સાહેબને કે બરોબર.
ઓકે, હાલો, જય ભીમ. ઓકે, જય ભીમ. તમે ગાય મોકલી દો, કેમ કે સમાજના મારી વાં પડ્યા છે અત્યારે એક ધારા.
જય એ હાલો.
ભલે.
તન ધન ધન ભીમરા, તન ધન ધન ભીમરા. આ અવનીમાં આંબેડકર દલિતોનો દાતા, સાસો સરદાર, ભૂલું નહીં તને બાપ તે બંદા. એ કાયદા વાળો મારી કલેજાની ઓ આસમાની ઝંડા ઉપર બોલે ઝીણામો, બોલે ઝીણામો. આ બાબા સાહેબ.
એ ધન પિતા રામજીને માતા ભીમાબાઈ, ધન પિતા રામજીને માતા ભીમાબાઈ, દલિતોના દિલમાં હરખન માય, હરખન માય. કાયદા વાળો બાપો બંધારણ વાળો, એ કાયદા વાળો મારા કલેજાની કોર, બંધારણ વાળો મારી કલેજાની કોર. આસમાની દુનિયા ઉપર બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. એ આસો પાલવના તોરણો બંધાય, દલિત મળી તો મધુર ગીત ગાય, મધુર ગીત ગાય.